હજાર જેટલા ખેડૂતોને સડેલું બિયારણ આપવામાં આવ્યું. મકાઈનું બિયારણ સડેલું આપ્યું છે. અમોએ ખેતરમાં ઓરી પણ દીધું હોય, પરંતુ સડેલું બિયારણ હોય અમોને નુકસાન ગયું છે, ખેડૂતોનો દાવો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર ખાતે આવેલી જીએસટીએલ કિસાન સુવિધા કેન્દ્ર જીએસએફસી ઉપર આજરોજ ખેડૂતોને સડેલું બિયારણ આપવામાં આવ્યું તેવો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. આ બિયારણ એક હજાર જેટલા ખેડૂતોને આપી દેવામાં આવ્યું હોય તેવી માહિતી મળી રહી છે. સડેલું બિયારણ આપવામાં આવતા ગ્રામીણ વિસ્તારના ખેડૂતો ભારે રોષે ભરાયા હતા. છોટાઉદેપુર તાલુકાના ભાદરવાટ સહિત આસપાસના ગામોના લોકો, ખેડૂતો, બીપીએલ લાભાર્થીઓ આજરોજ છોટાઉદેપુર ખાતે આવેલી જીએટીએલ કિસાન સુવિધા કેન્દ્ર ઉપર બિયારણની કીટ લેવા માટે આવ્યા હતા. ખેડૂતોનું જાણવું છે કે અગાઉ તારીખ ચૌદ નવેમ્બરના રોજ જેઓ મકાઈના બિયારણની કીટ લઈ ગયા છે તેમાંથી ઘણાએ ખેતરમાં ઓરી પણ દીધી છે, પરંતુ પૂરતી ઉગી નથી. સોમાંથી ત્રીસ ટકા જેટલી જ મકાઈ ખેતરોમાં ઉગી છે. જ્યારે હાલમાં તાજેતરમાં મળેલી મકાઈના બિયારણનું પેકિંગ ખોલતા તેમાં પણ સડેલી છે તેમ જોવા મળ્યું હતું. અગાઉ ખેતરમાં ઓરેલી મકાઈનું નુકસાન ખેડૂતોને થયું હોય તે બાબતે કિસાન સુવિધા કેન્દ્ર ઉપર મૌખિક રજૂઆત કરતા ખેડૂતોને જણાવ્યું હતું કે તમારે જોઈને ઓરણી કરવી જોઈએ. ખેડૂતોએ ઓરેલી મકાઈ બદલી આપવા માટે પણ વાત કરવામાં આવી હતી તેમ ખેડૂતો જણાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ખેડૂતોને સડેલું બિયારણ કીટ વિતરણ કરવામાં આવી એ યોગ્ય છે ખરી તેવા પ્રશ્ન ગંભીર બન્યો છે. જ્યારે ખેડૂતો જણાવી રહ્યા છે કે અમોને અગાઉ આપેલી બિયારણ કીટની જે ઓરણી કરવામાં આવી તેમાંથી ઘણા ખેડૂતોએ ઓરણી કરી દીધી છે, પરંતુ તેમાંથી પણ ઘણાને ઉગી નથી અને નુકસાન ગયું છે. ખેતીમાં થયેલો ખર્ચો તથા અન્ય નુકસાન ખેડૂતોને પરત આપવામાં આવશે કે કેમ તેવો પણ મોટો પ્રશ્ન થઈ પડ્યો છે. ગ્રામીણ વિસ્તારમાંથી આવેલા મોટી સંખ્યામાં ખેડૂતોને વિશ્વાસ હોય કે બિયારણની વિશ્વાસપાત્ર કીટ મળશે કે જે હેતુથી કીટ લેવા અર્થે આવ્યા હોય, પરંતુ સડેલું બિયારણ નીકળ્યું હોય તેથી રોષે ભર્યા હતા. એક તરફ અગાઉના સમયમાં ગયેલું કમોસમી માવઠું કે જેણે ખેડૂતોની કમર તોડી નાખી છે, ખેતીમાં ઘણું મોટું નુકસાન ગયું છે, જે ખાડો હજુ પુરાયો નથી તેવા સમયે આવું સડેલું બિયારણ આપવામાં આવ્યું હોય કે જેથી ખેડૂતોને ભારે આઘાત લાગ્યો છે અને મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કર્યો હતો. જેઓ વાનું રહ્યું કે આ ખેડૂતોને બિયારણ સારી ક્વોલિટીનું મળે છે કે નહીં કે પછી એમાં પણ સેટિંગ થશે.
હું છોટાઉદેપુરના છેવાડે આવેલા ફેરકુવા ગામ તેમજ મોટારામપુરાના ખેડૂતો સાથે મળીને આજે અમારે કીટ વિતરણ કર્યું ટ્રાઇબલમાંથી. એ એક ડીએપી, એક પ્રમ ખાતર, એક રીંગણાનું પેકેટ અને ટામેટાનો અને સાથે નેનો યુરિયાનો. તો અમારા લોકો ખેડૂતો બધા સરકારી બિયારણ સારું આવે કરીને બધા ખેતરમાં ઉરી દીધું અને કોઈનું ઉગ્યું નહીં અને કોઈનું આ પેકેટ તોડ્યું ત્યાં પેલે ખડેલી નીકળી અને અમે રજૂઆત કરવા આવ્યા તો આ લોકો એવું જવાબ આપે છે કે બદલી આલી છે એમ તો અમારે પહેલે જ સરકાર કે તમારે અહીંયા ફર્ટિલાઇઝરવાળા કહે છે કે તમે જોઈને લેવું હતું ને, તો તમે જોઈને હાલતા હતા, અમે સારી રીતે અમે તમારે શું અમે સરકારી કરીને સારું છે કરીને અમે લઈ ગયા. તો હવે તમે કહો કે અમના પર કે કે તમે જોઈને વેરવું હતું ને, તમારે જઈને કેવું કોઈને અમને અમારા ખેડૂત ઉપર આટલો અન્યાય થઈ રહ્યો છે છોટાઉદેપુર જિલ્લામાં. એટલે અમે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સરકાર ધ્યાન નહીં હાલતી. અમારે વહેલી તકે આ ખેડૂતોને ન્યાય મળવો જોઈએ એ અમારી માંગણી છે. રાઠવા વિશાલભાઈ, ફેરકુવા એમ.
અહીંયા જે ટ્રાઇબલમાંથી જે અમારે કીટ વિતરણ કરવામાં આવી છે, તો અમુક લોકો અમને વિતરણ કર્યા પછી સાતસો ઓગણીસમો અમારો નંબર હતો અને અમુક લોકોને વિતરણ કર્યા બાદ વાવણી કરી દીધી છે. એ લોકો અંદર સડેલી છે, અમુકને સડેલી નથી છતાં નથી ઉગી. અને આ સરને અમે વાત ફોન દ્વારા વાત કરી છે, તો સર એવું કહેવું છે કે તમારે જોઈને વાવણી કરવાની હતી ને, અને જે લોકોને વાવણી નથી કરી, જે વાવણી નથી કરી એમને બદલી આપવા કીધું, પણ જે અમારા લોકો પેલું લોટરી મારી ખેડાણ કર્યું એ તમામ ખર્ચો બિચારાઓને માથે પડ્યો છે, એનું શું થશે એની બી અમને ચિંતા છે. એટલે અમે અહીંયા જીએફસીમાં રજૂઆત કરવા માટે આવ્યા છે અને સાહેબને બી ફોન કર્યો.
શું નામ તમારું?
અમારું નામ છે રાઠવા કિશનભાઈ ગુસલાભાઈ.
હમ.
કઈ વાંધો નહીં, તમે ફોટો પાડો અને મને અરજી આપી દો તો હું ઉપર કમ્પ્લેન કરું. જ્યાં સુધી આપણે કમ્પ્લેન ના કરીએ ત્યાં સુધી કંપની એક્શન ના લે, બરાબર? કમ્પ્લેન કરશું તો ઉપરવાળા કંપનીને ખબર પડશે, તો આપણને કે વળતર કાં તો જે પણ આપે તે ખબર તો પડે ને આપણને.
કેટલા ખેડૂતોને આ ખાતર તમે બિયારણ વેચ્યું હશે સાહેબ?
અમારા ટ્રાઇબલમાં તો સમથિંગ હજાર એક હશે.
એક હજાર જેટલા ખેડૂતોને. અને જે લોકોનું જે કદાચ સમજી લો કે અત્યારે બગડેલું લઈને આવ્યા છે, અત્યારે લઈ ગયા છે, એને તમે બદલી આપો છો?
હા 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 હા, એને તો બદલી આપું છું દેશી, એ તો વાંધો નથી, પણ જેને ખેતરમાં વાવી દીધું છે એ લોકોને તો એક ફોટોગ્રાફ જોઈશે અને આપણે ઉપર કમ્પ્લેન કરશું, પછી કંપનીવાળા ઉપર નક્કી કરશે શું છે શું નહીં.
હમ.
કેમ કે મારા હાથમાં નથી, કેમ કે મેં પેકેટ ખોલીને દેખવું નથી કે કેવું છે, એ તમને પણ ખ્યાલ છે, મને પણ ખ્યાલ છે. હું ખાલી વિતરણ કરતા છું.
શું શુભ નામ સાહેબ આપનું? શું શુભ
પાર્થરાજ,
જીએસ.
જીએટીએલ Chhotaudepur.
Shakeel Baloch, Chhota Udepur.